નમસ્કાર, હું hiral Chauhan, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં એગ્રીકલ્ચર ટ્રેડમાં વોકેશનલ ટ્રેનર તરીકે મારી ફરજ બજાવું છું. તો આજે આપણે વાત કરીશું ધોરણ દસના એકમ બે, ખેતીનું પાયાનું વ્યવસ્થાપન, એની અંદર પરિચય. ખેતી વ્યવસ્થાપનમાં બે શબ્દ સામેલ છે, એક છે ખેતી અને બીજું વ્યવસ્થાપન. શાબ્દિક રૂપથી ખેતરનો અર્થ છે જમીનનો એક ટુકડો, જ્યારે પાક અને અન્ય ઉદ્યમોને એક સામાન્ય વ્યવસ્થાપન મુજબ લેવામાં આવે છે અને વિશિષ્ટ સીમાઓ હોય છે. ટૂંકમાં ખેતી વ્યવસ્થાપન એટલે શું? તો કે બે શબ્દોથી ખેતી વ્યવસ્થાપન શબ્દ છે તે બને છે. એક છે ખેતી, બીજું છે વ્યવસ્થાપન. હવે ખેતી એટલે શું? તો કે અહીં આપણે બતાવ્યા મુજબ ખેતરનો એટલે કે જમીનનો એક ટુકડો કે જ્યાં આપણે શું તો કે પાક અથવા તો અન્ય જે પણ કાર્ય કરીએ છીએ તેનું વ્યવસ્થાપન કરવું. અહીં ખેતરનો અર્થ આપણે સમજાવીએ કે ખેતર એટલે શું? તો કે જમીનનો એક એવો ટુકડો જ્યાં પાક અને બીજી અન્ય કાર્ય થાય અને તેનું વ્યવસ્થાપન લેવામાં આવે અને તેને વિશિષ્ટ સીમાઓ હોય છે. ટૂંકમાં કોઈનું પણ ખેતર હોય તો કે આ ભાઈનું ખેતર છે, તો એને શું હોય? તો કે એક વિશિષ્ટ સીમા હોય છે, એટલે કે એક સમયાંતરે કે એક વીઘા કે બે વીઘા કે ત્રણ વીઘા કે આટલું ખેતર છે એ આ ભાઈનું છે. તો આ જે છે એને શું કહેવાય? તો કે એક વિશિષ્ટ સીમાઓ આવેલી હોય છે કે આટલેથી આટલે સુધી આ ખેતર રહેલું છે. વ્યવસ્થાપન સામગ્રી, મશીનરી, માનવશક્તિ, રાશિ, પદ્ધતિઓ અને બજારો છ એમના પ્રિન્સિપલ સિદ્ધાંત જેવા કે ઉપલબ્ધ સંસાધનોના સમન્વય અને અસરકારક રીતે ઉપયોગ કરવાના રૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. ટૂંકમાં જે પણ આપણું ખેતીનું વ્યવસ્થાપન છે તે છ રીતે કામ કરે છે, એટલે કે એના છ મુખ્ય સિદ્ધાંતો છે. એક છે વ્યવસ્થાપનની સામગ્રી, બીજું છે વિવિધ પ્રકારના મશીનો, ત્રીજું છે આપણે જે મજૂરોને લાવીએ છીએ તે, પાંચમું છે પૈસાનું રોકાણ અને છઠ્ઠું ખેતર છે, સોરી, એના પછીનું ખેતર છે એની અંદર કઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ અને બજારની અંદર આપણે કોઈ વસ્તુને કઈ રીતે લઈ જઈએ છીએ. આ બધા જ સંસાધનોનો સમન્વય કરી અને આપણે વ્યવસ્થાપન છે તેને વ્યાખ્યાયિત કરી શકીએ. બીજા શબ્દોમાં ખેતી વ્યવસ્થાપન એ ખેતીને સફળતાપૂર્વક વ્યવસ્થાપન કરવાની કળા છે, જેવું કે લાભકર્તાના માપદંડ પર માનવામાં આવે છે. વાણિજ્ય તેમજ જીવન નિર્વાહની ખેતીમાં ખેતી વ્યવસ્થાપનનું દુનિયાભરમાં પોતાનું મહત્ત્વ છે. ખેતી વ્યવસ્થાપન એટલે શું? તો કે એને બીજા શબ્દોમાં આપણે સમજાવીએ તો એક વ્યવસ્થાપન છે, ખેતી કરવાની એક કળા છે કે જેમાં વિવિધ પ્રકારના લાભ થતા માપદંડો છે તેને અનુસરવામાં આવે છે અને જીવન નિર્વાહ એટલે આપણા ખાવા પીવામાં ને જે ઉપયોગી છે એ ખેતીનું આપણે દુનિયાભરના આપણે તેનું વ્યવસ્થાપન કરી અને દુનિયાભરમાં તેનું મહત્ત્વ આપીએ. હવે છે ખેતી વ્યવસ્થાપનનો હેતુ. એક કુશળ ખેતર વ્યવસ્થાપકને ખેતી ઉત્પાદન પ્રણાલીની પડતર અને વળતરથી સંબંધિત હોવું જોઈએ. એક કુશળ ખેતર વ્યવસ્થાપક એટલે શું? તો કે જે ખેતી કરે છે તે કે અથવા તો ખેડૂત, તે શું હોય? તો કે એની ખેતીનું જે ઉત્પાદન છે તે કેવું? તો કે પડતર અને વળતરની સાથે સંબંધિત. પડતર અને વળતર એટલે શું? તો કે જે પડતર એટલે શું? તો કે આપણે જ્યાં સુધી બીજ વાવી દીધું ત્યાંથી લઈ અને જ્યાં સુધી આપણે ઉત્પાદન ન મેળવી લઈએ, ખાતર લઈએ, જંતુનાશક દવા લઈએ, બીજ લઈએ, હળ હાથી ચલાવીએ, મજૂરો કરીએ, નીંદણ કરીએ, આ બધી જ વસ્તુઓમાં આપણે જે પૈસા રોકીએ છીએ એને જ કહેવામાં આવે છે પડતર. અને વળતર, વળતર એટલે શું? તો કે એના બદલામાં આપણે એ ઉત્પાદન લીધું, ઉત્પાદનને આપણે યાર્ડની અંદર અથવા તો દુકાનમાં જ્યાં વેચવા ગયા અને જે પૈસા મળ્યા એને વળતર કહેવામાં આવે. ટૂંકમાં પડતર પડતર અને વળતર બંને સરખું હોવું જોઈએ અથવા તો વળતર છે એ વધારે હોવું જોઈએ. બાકી શું થશે? તો કે ખેડૂતો છે અથવા તો એ કુશળ જે ખેતર વ્યવસ્થાપક છે તેને નુકસાન થશે.
ખેતી વ્યવસ્થાપક પોતાના હેતુઓને પૂરા કરવા માટે સીમિત ઉત્પાદન સંસાધનોનો કુશળ કુશળ ઉપયોગને ઓળખવામાં સક્ષમ છે અને ખેતરની અંદર અને બહાર બંનેથી થવાવાળી નાણાકીય શક્તિ માટે આ પ્રકારના સમય પર લાભને વધુ કરવામાં સક્ષમ છે. હવે છે શાકભાજીનું ખેતર. વ્યાવસાયિક પ્રયોજન માટે નર્સરી વધારવાની સાથે સાથે વ્યાવસાયિક શાકભાજીઓને ઉગાડવા અથવા શાકભાજીના પાકોની ગુણવત્તાવાળા બીજોનું ઉત્પાદન શાકભાજીના ખેતરનો ભાગ છે. વાણિજ્યિક શાકભાજી ઉત્પાદન વાણિજ્યિક શાકભાજી ઉત્પાદનના પાસા ખેતરના મહત્વપૂર્ણ ઉત્પાદક ઘટક છે. તાજા શાકભાજીઓની ઉત્પાદન પ્રવૃત્તિમાં ખરાબ થવાના કારણે લણણી પછી તરત જ માર્કેટિંગમાંથી પસાર થાય છે. જોકે તેનાથી સહેલી અને ઝડપી ખેતર આવક પણ મળે છે. શાકભાજીના જે પાકો છે તેને આપણે શું તો કે તરત જ આપણે એને માર્કેટિંગ કરવું પડે છે, એટલે કે એને બજારમાં વેચવા માટે મોકલવું પડે છે. કારણ કે તે શું હોય તો કે આપણે જે અનાજ પાકો છે તે લાંબા સમય સુધી બગડતા નથી, પરંતુ શાકભાજી પાક છે, ફૂલ પાક છે, આવા જે પાકો છે એ થોડા જ સમયમાં બગડી જાય છે. એટલે તેને આપણે વહેલા જ માર્કેટિંગમાં વેચવા પડે છે, એટલે કે યાર્ડની અંદર અથવા તો બીજા કોઈપણ બજારની અંદર આપણે તેને ઝડપથી વેચવા જવું પડે છે. આમ શાકભાજી પાકો છે એમાં આપણને શું તો કે ઝડપી આવક મળી રહે છે. શાકભાજી પાકોની ગુણવત્તાવાળા બીજ ઉત્પાદન માટે વિશેષ ટેકનિકોની જરૂરિયાત છે અને બીજ અધિનિયમ ઓગણીસો સાઠ મુજબ તમામ બીજ માનદંડો અને નિયમનનું પાલન કરવાનું છે. શાકભાજીની ગુણવત્તા અને એના બીજ ઉત્પાદન માટે વિશેષ ટેકનિકોની, ટેકનિકો એટલે શું તો કે કોઈ પણ પ્રકારના બીજ છે એ મિશ્રિત ન થાય એનું ધ્યાન રાખવું. આ જે કંપનીઓ જે સીડનું બીજનું ઉત્પાદન કરતા હોય છે એમને કેના માપદંડના આધારે તો કે બીજના વિવિધ માપદંડો આપ્યા છે. એક એક્ટ પસાર કરવામાં આવ્યો હતો ઓગણીસો સાઠની અંદર. આ એક્ટ મુજબના નિયમોનું પાલન કરીને જ બીજનું ઉત્પાદન કરવું જોઈએ.
સૂચિત જાતોના પ્રમાણિત બીજોના ઉત્પાદનને સરકારી એજન્સીઓ તેમ વગેરે દ્વારા ખેડૂતોને વેચીને ખેતરની આવકમાં સુધારો થશે. ત્રીજું પાસું, સંરક્ષિત માળખા મુજબ શાકભાજીની હાઈટેક નર્સરીને ઉગાડવામાં આવે છે, જે ખેતર માટે એક સારું મહેનતાણું પણ સાબિત થયું છે. આ પ્રકારે આ બધા પાસાઓને કોઈપણ નવા ખેતરની સ્થાપનામાં સામેલ કરવાના છે. હવે એકમ પાંચનું સત્ર એક, જેનું નામ છે ખેતીનું વ્યવસ્થાપન અને શાકભાજીના પાકોની પસંદગીનો માપદંડ. એમાં પહેલું, ખેતી સંસાધનોની જરૂરિયાત. ખેતી વ્યવસ્થાપનના મૂળભૂત સિદ્ધાંતો અને રીતોની મદદથી મહત્વપૂર્ણ ખેતી સંસાધનો પર વિચાર કરવો અગત્યનો છે. ખેતી સંસાધનો છે તેના મૂળભૂત સિદ્ધાંતો છે એ આપણે નીચે આપેલા છે. એમાંનો પહેલો સિદ્ધાંત, જમીન વ્યવસ્થાપન. ઉત્પાદન પ્રક્રિયામાં જમીનનું પોતાનું આગવું મહત્વ છે. જમીન વ્યવસ્થાપન મુખ્યત્વે ખેતીવાડી એટલે કે કૃષિ વૈજ્ઞાનિક અને ખેત નિષ્ણાતો દ્વારા કરવામાં આવે છે. ઉપજ ઉગાડવાવાળા વિસ્તારમાં જમીન ઉપયોગની તીવ્રતા, માટીની ફળદ્રુપતા, સમતલન અને બંધન, પાણીની નિકાસ અને સિંચાઈ, નીંદણ વ્યવસ્થાપન વગેરે છે. ટૂંકમાં જમીન વ્યવસ્થાપનમાં શું છે? તો કે જમીન છે એની ઉપર આપણા મોટા ભાગના પાકનું ઉત્પાદન છે એ વધારે થશે કે ઓછું થશે, આ જે પણ પરિબળ છે એ શેના ઉપર આધારિત રાખે છે? તો કે જમીન ઉપર આધારિત રાખે છે. જો જમીન વધારે ફળદ્રુપ હશે તો ઉત્પાદન આપણને કેવું મળશે? વધારે. જ્યારે જમીન છે એ ઓછી ફળદ્રુપ હશે તો આપણને જે ઉત્પાદન મળશે એ કેવું મળશે? ઓછું મળશે. આમ જમીન છે તેનું વ્યવસ્થાપન છે એ કોણ કરી શકે? તો કે ખેતીને લગતા જે નિષ્ણાતો છે અને જે કૃષિ વૈજ્ઞાનિકો છે તે કરી શકે છે.
બીજું છે ખેત મજૂર વ્યવસ્થાપન, ફાર્મ લેબર મેનેજમેન્ટ. શાકભાજીની ખેતીમાં મજૂરની કાર્યક્ષમતા એ એક વ્યક્તિ સમય દીઠ એક વ્યક્તિ દીઠ સખત મહેનતની કુલ રકમનો સંદર્ભ આપે છે. ટૂંકમાં શાકભાજીમાં જે આપણે મજૂર લાવીએ છીએ એ મજૂર છે એ કેટલું કામ કરે છે, એની સાથે શું તો કે કેટલા સમયમાં કેટલું કામ કરે છે, એની કુલ રકમ એટલે શું થશે આપણું ખેત મજૂરનું વ્યવસ્થાપન. સામાન્ય રીતે મજૂરની કાર્યક્ષમતા જેટલી વધારે હોય છે, ખેતીથી તેટલા જ વધારે લાભ થાય છે. ખેત મજૂરોને ચાર ભાગમાં વર્ગીકૃત કરી શકાય છે. ટૂંકમાં મજૂર છે એ કેટલું બહુ સારી રીતે કામ કરે છે, એટલે કે ખૂબ વધારે મહેનતથી અથવા તો ઝડપ જેટલું ઝડપી કામ છે એ મજૂર કરે છે તેટલું આપણે શું થાય છે તો કે તેટલો ખેતીની અંદર આપણને લાભ થાય છે. હવે આ મજૂરો છે એને ચાર ભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે, ચાર ભાગમાં તેનું વર્ગીકરણ થયું છે. પહેલું, ખેતી વ્યવસ્થાપકના મજૂર. એટલે શું તો કે ખેતીનું આપણે જે વ્યક્તિ છે તે પોતે, જે ખેડૂત છે અથવા તો જે એ ખેતરનો માલિક છે તે પોતે. બીજું, ખેતી ફેમિલીના મજૂર. હવે આપણે આપણું ખેતર હોય અને આપણા જ પરિવારના જે પણ વ્યક્તિઓ છે એ કાર્ય કરવા જતા હોય તો એને શું કહેવાય? તો કે ખેતી ફેમિલીના મજૂર. ત્રીજું, સ્થાયી રીતે કામ પર રાખવામાં આવેલ મજૂર. હવે આપણે ક્યારેક એવું હોય કે કોઈક હોય તો એક વ્યક્તિ છે ને એક ઘણી બધી વીસ ત્રીસ વીઘા જમીન હોય તો એ લોકો શું કરતા હોય તો કે મજૂર રાખી લેતા હોય અથવા તો ખેડૂ રાખી લે, એવું કે સ્થાનિક ભાષાની અંદર એવું કહેવામાં આવે કે ખેડૂ રાખ્યો છે. એટલે કે એક વ્યક્તિ છે જેને હંમેશા માટે તેને ત્યાં જ નોકરી કરવા જવાનું છે, તેને ત્યાં જ કામ કરવા જવાનું છે, તે ખેતીને લગતા તમામ કામ કરે છે, એટલે કે એને દરરોજ જવાનું છે, એ શું છે આપણું સ્થાયી રીતે કામ પર રાખવામાં આવેલ મજૂર. ચોથું છે આકસ્મિક કામ પર રાખેલ મજૂર. હવે આકસ્મિક કામ પર રાખેલ મજૂર એટલે શું? તો કે એવા મજૂર કે જે શું છે તો કે હંમેશા માટે નથી, જ્યારે જેની જરૂર પડે, જો નીંદણ વધારે થઈ ગયું ખેતરની અંદર તો શું કરીએ આપણે? તો કે વધારે બહારથી વધારે મજૂર બોલાવીએ. તો આ જે વધારે મજૂર બોલાવીએ છીએ એ શું છે? તો કે આકસ્મિક રીતે આપણે કામની જરૂર પડી છે એટલા માટે આપણે બોલાવેલા મજૂર છે. ઘણી વખત મગફળી છે તો મગફળીને થ્રેશરની અંદર કાઢવી હોય તો આપણે બહારથી મજૂરો કરતા હોય છે. તો આ એક જાતના શું થશે? આકસ્મિક કામ પર રાખેલા મજૂર.
પહેલા ત્રણ વર્ગ ખેતી પર ઉપલબ્ધ સ્થાયી શ્રમશક્તિની રચના કરે છે અને ગતિશીલતાની સામાન્ય ઉણપને કારણે આ એક નિશ્ચિત સંસાધન છે. ટૂંકમાં આ જે પહેલા ત્રણ છે, એટલે કે ખેતી વ્યવસ્થાપકના મજૂર એટલે ખેડૂત પોતે, ખેતી ફેમિલીના મજૂર એટલે આપણા ખુદના કે જે ખેડૂત છે તેના પરિવારના મજૂર, અને સ્થાયી રીતે કામ કરવા પર રાખવામાં આવેલ મજૂર એટલે શું? તો કે જેને આપણે સ્થાયી રીતે રાખેલો છે કે એને રોજ આવવાનું જ છે એવો મજૂર. તો આ જે ત્રણેય છે કેવા છે? સ્થાયી છે, જે દરરોજ છે, દરરોજ માટે રહેવાના છે. તો આને શું કહેવાશે આપણે? સ્થાયી મજૂર. એને બીજું નામ આપશે નિશ્ચિત સંસાધન. ચોથી શ્રેણી એક પરિવર્તનીય ઇનપુટ છે અને જ્યારે જરૂર હોય ત્યારે કામ પર રાખી શકાય છે. ચોથી શ્રેણી એટલે શું? તો કે આકસ્મિક કામ પર રાખવામાં આવેલ મજૂરો. આ મજૂરો શું છે? તો કે આકસ્મિક રીતે કે એની જરૂર પડે પણ અને ન પણ પડે, એટલે પરિવર્તનીય ઇનપુટ છે, એટલે બદલે બદલતું રહે છે. ક્યારેક ઓછા મજૂરની જરૂર પડે, ક્યારેક વધારે મજૂરની જરૂર પડે. મતલબ એને આપણે શું? તો કે જરૂર પડે ત્યારે આપણે કામ પર રાખી શકીએ છીએ. આથી આ ચોથી શ્રેણીને આપણે શું કહી શકીએ છીએ? તો કે પરિવર્તનીય ઇનપુટ તરીકે ઓળખી શકીએ છીએ. ત્રીજું, ખેતીનું નાણાકીય વ્યવસ્થાપન. ખેતીની આવક વધારવા માટે એક ખેતી વ્યવસાયના નાણાંનું વિવેકપૂર્ણ વ્યવસ્થાપન ખૂબ જ અગત્યનું છે. આ ખેતી વ્યવસ્થાપનનો જ એક ભાગ છે જે મૂડીના સંપાદન અને ઉપયોગી ઉપયોગ સાથે સંબંધિત છે. ટૂંકમાં નાણાંનું વ્યવસ્થાપન કરવું, આ શું છે? તો કે નાણાંનું આપણે વિવેકપૂર્ણ, જેટલું જોઈએ એટલું જ વાપરવાનું છે. જ્યારે પણ આપણે ખેતીની કોઈ પણ વસ્તુ હોય તો વધારે પડતું નાણું છે એનો પણ ઉપયોગ કરવાનો નથી. વિવેકપૂર્ણ એટલે જેટલી જરૂર છે તેટલું જ આપણે વાપરીએ, તો એનો ઉપયોગ છે એ શેમાં આવશે? તો કે નાણાકીય વ્યવસ્થાપનની અંદર આવશે. ટૂંકમાં આપણે પૈસા છે તેનો કેટલો ઉપયોગ કરીએ છીએ અને એ નાણાંનું વ્યવસ્થાપન કરવું એ કેમાં આવશે? તો કે ખેતીનું નાણાકીય વ્યવસ્થાપન. ચોથું, ખેતીની મશીનરીનું વ્યવસ્થાપન. પસંદ કરેલ ખેતીના કામોનું મશીનીકરણ, ઉપજ વધારવાની ટેકનિકના સઘન ઉપયોગ અને બહુવિધ પાકના આધાર પર સઘન ખેતી પ્રણાલીના સફળ અમલીકરણનું એક અગત્યનું કારણ છે.
ખેત મશીનીકરણે ખેતીના ઉત્પાદન અને શ્રમ ઉત્પાદકતામાં ઉલ્લેખનીય વૃદ્ધિ કરી છે. એટલે કે ટૂંકમાં મશીનો છે, તો આ મશીનો છે એ ઉપજ વધારવાનું એક પ્રકારની ટેકનિક છે કે જેમાં શું? તો કે પહેલાં કરતાં આપણે અત્યારે કેવું ઉત્પાદન મળે છે? વધારે. કારણ કે મશીનો દ્વારા આપણે શું થાય છે? તો કે શ્રમ છે ઓછો કરવો પડે છે, મજૂરો ઓછા રાખવા પડે છે અને ઉત્પાદન આપણને કેવું મળે છે? વધારે મળે છે. પાંચમું, ખેત નિર્માણ વ્યવસ્થાપન, ફાર્મ બિલ્ડિંગ પ્રબંધન. ઉત્પાદન ટેકનિકની પ્રગતિની સાથે ઇમારતોનું મહત્ત્વ વધી ગયું છે, કારણ કે સાધનો, મશીનો, પ્રક્રિયા, સંગ્રહ વગેરેની સંખ્યામાં વૃદ્ધિ થઈ છે. જેવું કે આ અન્ય સાધનોની સાથે છે. ખેતી નિર્માણ પર કરેલા સીમાંત રોકાણોને ખેતરમાં ઉચ્ચતમ વળતર લાવવાનું રહેશે. ખેતી નિર્માણ વ્યવસ્થાપન એની અંદર શું? તો કે વિવિધ પ્રકારના કોલ્ડ સ્ટોરેજ બનાવવા, વિવિધ સાધનો, વિવિધ પ્રકારના મશીનો રાખવા, પ્રક્રિયા સંગ્રહ કરવો, આ બધી વસ્તુઓ વધવાના લીધે શું થાય છે? તો કે આપણે ઉત્પાદન પણ વધુ મળતું ગયું છે, ઉચ્ચ વળતર પણ આપણને મળે છે. જુદી જુદી ખેતીનું નિર્માણ અથવા રચનાઓ. પહેલું છે એમાં ખેતીનું કાર્યાલય. ખેતી કાર્યાલય ખેતી વ્યવસ્થાપક અથવા ખેડૂતની હેઠળ આવે છે, જેને યોગ્ય દેખરેખ માટે ખેતીના કેન્દ્રમાં રહેવું જોઈએ. કાર્યાલય મુખ્ય માર્ગથી જોડાયેલું હોવું જોઈએ અને યોગ્ય પાણીની નિકાસ પૂરી પાડવા માટે ઊંચા જમીન સ્તર પર હોવું જોઈએ. તે પ્રમાણે પાણીનો પુરવઠો અને વીજળીના સ્ત્રોત પૂરા પાડવા જોઈએ. ટૂંકમાં ખેતીનું કાર્યાલય એટલે શું? તો કે આપણે જે મેઇન વસ્તુ બનાવીએ, ઘર બનાવીએ કે જેની અંદર આપણે વિવિધ પ્રકારની ખેતીમાં ઉપયોગી પાવડો છે, કોદાળી છે, ખુરપી છે, આવું જ કોઈ પણ સામાન છે અથવા તો ખેતીને ઉપયોગી આપણે કોઈ પણ સામાન છે તેની અંદર રાખી શકીએ, તેને આપણે ખેતી કાર્યાલય કહીએ છીએ. આ ખેતી કાર્યાલય શું? તો કે માર્ગ ખેતીના કેન્દ્રમાં એટલે કે વચ્ચોવચ્ચ હોવું જોઈએ અને એને શું? તો કે એક માર્ગ જોડાયેલો હોવો જોઈએ, જ્યાંથી આપણે આ કાર્યાલયમાં ખેતરમાંથી આ કાર્યાલય સુધી અવર જવર કરી શકીએ.
બીજું છે farm implement and vehicle shed. આ રચનાઓ નજીકના ખેતી કાર્યાલયના ભવનમાં હોવી જોઈએ. પૂરતા સ્થાન પર લાગુ કરવા માટે અને ટ્રેક્ટરો અને ટ્રોલીઓ સાથે પણ પૂરા પાડવા જોઈએ. ટૂંકમાં farm implement and vehicle shed છે તેનો ઉપયોગ શું થશે? તો કે આની અંદર આપણે વિવિધ પ્રકારના જે પણ ટ્રેક્ટરો છે, ટ્રોલીઓ છે, ખેતરમાં ઉપયોગી મશીનો છે એ રાખવા માટે ઉપયોગી છે. ત્રીજું, સંગ્રહ ગૃહ અથવા સ્ટોર હાઉસ. આ ખાતરો અને સંબંધિત સ્ત્રોતોને એક યોગ્ય અને સુરક્ષિત સ્થળ પર રાખવા સંગ્રહ ગૃહ માટે અગત્યનું છે. ટૂંકમાં આપણે ખાતરો છે, દવાઓ છે, આને રાખવા માટે સંગ્રહ હાઉસ બનાવવું જરૂરી છે. એના પછી છે પેક હાઉસ. કોઈપણ ઉત્પાદનનું પેકિંગ, શાકભાજીઓ માટે એક પેક હાઉસ હોવું જોઈએ. ટૂંકમાં પેકિંગ માટેની જે પ્રક્રિયાઓ છે એ કરવા માટે એનું એક ઘર, એને કહેવાશે પેક હાઉસ. એના પછી થ્રેસિંગ ફ્લોર. કોઈપણ ઉત્પાદનની લણણી પછી આપણને તેને સુરક્ષિત અને સંરક્ષિત વિસ્તારમાં રાખવાની જરૂરિયાત હોય છે, જ્યાં થ્રેસિંગ ઓપરેશન કરી શકાય. કાપણી પછી આપણે જે પ્રક્રિયાઓ કરવાની છે, ગ્રેડિંગ કરવાનું છે, તેને ધોવાના છે, તેમાંથી ખરાબ છે એને તારવવાના છે, આ બધી જે આપણે કાર્ય કામગીરી કરીએ છીએ તેને આપણે કહીશું થ્રેસિંગ ફ્લોર. છઠ્ઠું, પ્રક્રિયા એકમ. પ્રક્રિયા એકમ બીજની સફાઈ અને ક્રમ નક્કી કરવા માટે એક અગત્યની રચના પણ છે. કેટલીક વનસ્પતિ બીજોને સરખા આકાર અને આકૃતિમાં વર્ગીકૃત કરવાની જરૂરિયાત હોય છે. એના પછી ખેતરની ઉપજનો સંગ્રહ. ઉપજનો ક્રમ નક્કી કરી પેકિંગ પછી સંગ્રહ રચના વેચાણ થાય ત્યાં સુધી જરૂરી છે. નર્સરી વધારવાનું માળખું. હાઈટેક નર્સરીના ઉત્થાન માટે એક ખેતરમાં polytunnel, polyhouse, net house, lath house, cold from હોવું ફ્રેમ હોવું જોઈએ. રોકાણની જરૂરિયાત અને ક્ષમતા મુજબ આ રચનાઓનું નિર્માણ કરી શકાય. નર્સરી એટલે શું? તો કે આપણે જ્યાં પોતા પોતાની રીતે ઘર જેવું બનાવવાનું છે. આપણે ઘણી વખત જોયું હોય છે, એક ઘર જેવું બનાવેલું હોય અને એની અંદર જ વિવિધ પ્રકારના જે પાકો છે તે ઉગાડેલા હોય છે. આને જ કહેવાય છે નર્સરીનું માળખું. વિડીયો અંત સુધી નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.